જય શ્રી કૃષ્ણ ભાઈ ને હું હાલે?
જય શ્રી કૃષ્ણ ભાઈ. બોલો બોલો, કોનું કામ છે? કારણ કે અમારા મહારાજાનો કડક હુકમ છે કે અંદરનો માણસ કોઈ બહાર નહીં, બહારનો માણસ કોઈ અંદર નહીં. અમારા મહારાજાને સૂર્યદેવ પર ઝાખ લાગી, મોરલા રોજ કિલોર કરતા એટલે બપોર પછી કાળો કકળાટ આદરો. બોલો,
તમે કોણ છો એ વાત કરો ની.
અમે કોણ છીએ? અમે જાનવર.
એમ
અમે દેખાતું નથી અમે કોણ છીએ? હું અહીંયા રાજાનો પ્રધાન છું.
બરાબર. હા તો કાંઈ વાંધો નહીં પ્રધાનજી.
હા,
આ કયું નગર છે ને કોણ રાજા રાજ કરે?
કયું નગર છે ને કોણ રાજા રાજ કરે એમ? એનું કારણ છે હું નવો મુકાણો.
એવું છે. કાંઈ વાંધો નહીં, અંદર જઈને જાણતા હો જાઓ.
જાણતો હું.
હા જાઓ.
કયું નગર છે ને કોણ રાજા રાજ કરે? તમારે રાખવું છે?
ના ના, રાખવું નથી, પેલા પૂછતા તો આવો.
તો હું તો પૂછતો હું. મહારાજાને ઘણી ખમા. મહારાજા, આ કયું નગર કહેવાય?
હર પ્રધાનજી, આ પિંગલગઢ નગરી છે, રાજા પડિહાર અહીંયા રાજ કરે છે.
જેવી આજ્ઞા બાપુ, ખબર નથી એટલે પૂછવા આવ્યો. આ પિંગલગઢ નગરી છે અને અમારા પટિયાર રાજા રાજ કરે જી.
એવું છે કાંઈ વાંધો નહીં, બાપુની વાત કરો.
હા, કોણ?
દાદા મળવા માંગે. દાદા.
તાર ઘરનો. અમારા રજવાડામાં દાદા?
કેમ ભાઈ, ઘરનો એટલે તમારો દાદો છું, તમારા બાપાનો દાદો છું, તમારી પેઢીનો દાદો છું, તમારી ગઈ પેઢીનો દાદા, અને આ નવા વર્ષમાં નવી પેઢી ઉતરશે ને એનાય દાદા.
અમારાય દાદા, અમારા બાપનાય દાદા ને એનાય દાદા. તે અમારા ખાનદાનમાં કેદી લીટો કરી ગયો બાપા?
પ્રધાનજી.
હાજી.
અમે એવા ફાલતુ દાદા નથી.
તો
અમે દાદા ખરા પણ ગોર દાદા છીએ.
ઓ ભૂદેવ છો?
તો
અરે દાદા, તમે તો મારી એવરેસ્ટ તોડી નાખી હાવ. તો એમ કહેવાય કે હું ગોર દાદા છું, તો એમ કયો નહીં. મહારાજાને ઘણી ખમા. મહારાજા, કોઈ ભૂદેવ આવ્યા તમને મળવાની રજા માંગે, તમે કહેતા હોય તો અંદર આવવા દો.
હર પ્રધાનજી, હે ભૂદેવ, કોઈ રાજ ભૂદેવ હોય તો અમને રાજમાં ખુશી ખુશી આવવા દ્યો. હા, ને જો રખડતા ફખડતા હોય તો એને સપની કિસી આપી ડેલીએથી રવાના કરી દ્યો.
જેવો હુકમ બાપુ. હા ગોર દાદા, તમે રાજગોર છો પછી કોઈ ખહુરિયા?
રાજગોર સહી કે ખહુરિયા.
ખહુરિયા? હા,
એટલામાં પૂછી જવો છે કે આપણે બે ઊભા આમાંથી ખહુરિયો કોણ લાગે?
બધાને ખબર હોય ને, એમાં હું સોખવટ કરવાની યાર.
કાંઈ વાંધો નહીં, રાજના છે એવા ખહુરિયા નથી. બાપુની વાત કરો.
રાજગોર છો?
રાજગોર.
મહારાજા એ પણ રાજગોર જ છે ને, વળી તાજે તાજા.
હર પ્રધાનજી, તો મને રાજમાં આવવા દ્યો.
હા, જેવો તમારો હુકમ મહારાજા.
મહારાજા ખેર નજીક આવી પગારનું આમ તેમ થાય એવું ખરું?
અરે પ્રધાનજી,
આ
और अभी तक आपने मेरे चैनल को सब्सक्राइब नहीं किया तो इस रेड कलर के बटन को दबा के सब्सक्राइब कीजिए।
ધક્કા વધી જાય. રાજગોર પધારો. જી મહારાજા, આ ભૂદેવ છે. ભૂદેવ, આ અમારા મહારાજા છે.
અરે મહારાજ, પ્રણામ છે આપના ચરણોમાં આજે ભૂદેવને.
અરે ભૂદેવ, રાજા પડિહાર તમને નમનું કરે છે. અરે ભૂદેવ, આપ તમે ક્યાંથી આવો છો ને આજ મારા રાજની અંદર આજ તમે શું કાર્ય લઈને આવી રહ્યા છો?
અરે મહારાજ, પોકરણગઢથી આવશો. પોકરણગઢના રાજા અજમલ, એમની દીકરી સગુણાના શ્રીફળ દઈ અને આજે આપના પુત્ર સાથે હું ઝીલાવા આવ્યો છું.
અરે ને ભૂદેવ, તમે ભાન તો નથી ભૂલી ગયા ને? આ પિંગલગઢના રાજ છે, માટે જે રસ્તે આવ્યા તે રસ્તે રવાના થઈ જાઓ. અરે પ્રધાનજી, આ ભૂદેવ માને તો ઠીક છે, નકર એમને ધક્કા મારી રાજમાંથી બહાર મૂકી આવો.
ગુડ મોર્નિંગ. જય તમારી આજ્ઞા બાપુ, મને થોડી ખબર હતી ડખો આમ છે. એ ગોર દાદા, તમને ખબર નથી અમારા મહારાજા પિંગલગઢના અને તમારા મહારાજા પોકરણગઢના એને 20 20 વર્ષ વેરા લે, 22 વર્ષ અબોલા છે, ટોટલ 12 વર્ષ કેટલા છે? હે, ઈ રજવાડાની વાત તમે આ રજવાડામાં કરો? નીકળો પોસા પગે ન કરો, અંધારામાં લઈ જઈને ઘોનારી નાખી. તમારા મહારાજાનું નામ લેતા અમારા મહારાજા કેટલા ગરમ થઈ ગયા. હે, હું છે?
પ્રધાનજી, તું હા તો લે.
હા, હું લે? અમારા મહારાજાને તમે ખીજવી દીધા.
પ્રધાનજી, મને એવી ખબર નથી કે તમે અમારા પોકરણગઢમાં આવીને બાવળિયા આવી ગઈ.
હું છે? હું તેમને ખબર નથી કે તમે બાવળિયામાં થઈને આવો છો. ઈ રજવાડાની વાત તમે આ રજવાડામાં કરો, શરમ આવવી જોઈએ.
પ્રધાનજી, તે બાપુ એટલા બધા ગરમ કેમ થઈ ગયા?
હું છે? તે ગરમ ન થાય, એક રજપૂત છે, ગરમ ન થાય નરમ થાય. એ તો હારું છું હતો નકર તલવારનો ઘા કર લે, વાત જ નહીં કરતા.
તમે પ્રધાન જ છો.
એટલે કોઈ શંકા લાગે? આ હકીકત બાપુ, અરે હરુભરું મુલાકાત કરું, વાત કરું, હું રાજાનો પ્રધાન નહીં.
પ્રધાન તો ઘણા જ હોય, પણ તારી જેવી ટખળી મેં પહેલી વાર જોઈ એટલે કહું.
કેમ?
કેમ કે પ્રધાન હોય ને, તમને ખબર પડે એમાં કઈ?
હા, કેમ?
તમારા મન બાપુમાં કેટલો ફેર છે?
તે ફેર જ હોય ને, એના બાપુ બીજા ને મારા બાપુ બીજા.
અરે ભાઈ સાહેબ, હું એમ નથી કેતો.
તો
પ્રધાન હોય ને નો હોય પ્રધાન હોય ને એનો પહેરવેશ રાજા બા મહારાજા હારે મળવો જોઈએ.
એને હું હિંગડા હોય તો હા,
તમે જો
આ તો મારે જો નહીં થોડું ઘણું તપકાય તો છે તો.
એમ તપીકે નો હાલે. બાપુ કેમ માથે મુગટ પહેરે એમ તમારે નો પહેરવો પડે.
હા, અરે મારે મુંગટ પહેરવાની કઈ જરૂર નથી. અરે અમારા મહારાજા મારી ઉપર એટલા બધા રાજી થઈ ગયા કે પાકિસ્તાનથી પાઘડી પેંજટમાં લાવ્યા.
ક્યાંથી?
પાકિસ્તાનથી.
બીજે તમને ક્યાંય ન મળે, અહીંયા ઠેઠ ગયા?
નહીં, ત્યાં પાકિસ્તાનથી જ.
અહીં ન મળે?
નહીં, મારે જવાનું હતું પણ મારા વિઝા નો મળ્યા.
કેમ?
હાઈટ ઘટી.
એટલે તારે હું અહીંયા ધીંગાણું કરવા જવું છું?
ઢીંગાણું નહીં, બાપુને હારે મુલાકાત કરવા, મોટા મોટા માણસો હોય ને. હા, એટલે આ છે ને બહારના દેશની છે દાદા.
બરાબર બરાબર. અહીં ન મળે?
નહીં, બહારના દેશમાં મળે, ઇન્ડિયામાં ઓછી મળે.
ઇન્ડિયામાં ન મળે?
ઇન્ડિયામાં ન મળે.
ઇન્ડિયામાં ન મળે?
ન મળે, અહીંયા મળી જાય.
ભારતમાં મળે? એમ સરસ.
આ બહારના દેશની છે.
બતાવો.
આ પ્રાઇવેટ લિમિટેડ નારાયણ કંપનીની.
ઇન્ડિયામાં ન મળે?
ન મળે, અહીંયા મળી જાય.
ભારતમાં મળે? બરાબર.
માગતા નહીં, બહારના દેશની છે.
નો માગું.
હમણાં મહારાજા લાવ્યા.
પ્રધાનજી, ઈ જ કહું, આ બધું શું છે?
શું છે? એ બે ભૂંગળા છે,
હેના છે?
માથા ઉપર બાંધી હોય અને 108 ડિગ્રી તાપ પડ્યો હોય તો ધવાડા આ ભૂંગળામાં જ નીકળે.
એમ ઓલપાનું હેનું?
એ ભૂંગળું છે, બહુ વરસાદને વાવાઝોડું થયું હોય, વાતાવરણ ખરાબ હોય અને ઉપરથી આગાહી હોય કે વરસાદ 2-3 દી બહાટો બોલાવશે તો પાણી એ ભૂંગળામાં જ પડે.
ઓહો, બહુ સારી સુવિધા, કાંઈ ઘટે જ નહીં.
હે એમ નહીં, ટીવીમાં કેમ રિમોટ આવે સાઇનલ ફેરવવાનું, સાઇનલ સાઇનલ, એમ આમાં રિમોટ આવે.
એનું હું ફેરવવાનું એમ બતાવો.
આમ કરો એટલે આ એક જ ઠેકાણે ભેગી થાય, ભેગી થાય.
થઈ થઈ.
રિમોટ બહાર નીકળ્યું.
આ નીકળ્યું ને.
હે, આમ કરો એટલે આ હાથે એમને નોખી નોખી ફેલાય.
હમ. પ્રધાનજી, તમારી ચેનલ કેમ છોટી ગઈ?
હા, આ ધીમે ધીમે ફેલાય એનું કારણ છે કે રિમોટમાં 100 હાથ ગાંઠ્યું છે.
બરાબર, કાંઈ વાંધો નહીં. હકેલો માયા.
તમારે મગાવવી
નહીં, ખમા તમને, મારે નથી જોતી.
નહીં?
નહીં,
મગાવવાની વળી ફૂલ લંબાઈ જવો, 60 નો પન્નો
એ તો મેં જોઈ. કાંઈ વાંધો નહીં, બાંધી ગયો, બાંધી ગયો.
માથા પર બાંધી લો, માગતા નહીં બસ.
નો માગું, માગું માગું નહીં, નહીં ભાગું નહીં.
હા એમ મહારાજ. હા, અરે ભાગવાની તો વાત તમે કરો, મહારાજાને ખબર પડી કે હજી તમે ઊભા છો તો ધરથી મસ્તક જુદા કરી નાખશે. અને વજા બાકીની વાત તો હું બાકીના કટકા માપી માપીને કરી તમને.
પ્રધાનજી, આપણે બાપુ હારે તો બખેડી નાખ્યું,
શું છે? હા
તો આપણે તમારી હારે દેશી મળે એટલે મારે તમને વાત કરાય.
હા, તે આપણે દેશી હાલે. અરે તમે હું એક બાજુના છીએ એટલે તમે દેશી ભાષામાં કહો એટલે તમારે મારે દેશી મળે એટલે દેશી ભાષામાં. આ દેશીનું કીધું તું કોથળીને સમજતો ને
ના ભાઈ ના.
તો વાંધો નહીં.
એટલે બાપુને આપણે મળવા જવાનું થાય, બોલો શું કરવાનું થાય?
એટલે ભાઈ સાહેબ, તું મારી ખીર બગાડીને મને અહીંથી રજા આપી દે.
તને રજા આપી દે, મારી ભેગો બી હોય છે.
ક્યાં લોટ માગવા?
એટલે આપણે લોટ ન માગવાના હોય.
ઠીક છે, તો હું છેલ્લી વાર પૂછતો હું, જો વાત બને તો ઠીક છે, નકર પછી તમે તમારી રીતે નીકળી જજો, નકર હું મારી રીતે નીકળી જાય.
છેલ્લી વાર જાઓ, કાંઈ ન થઈ જાવ, કાંઈ ન થઈ જાવ.
હા, તમારું કેવું ને કાંઈ નો. મહારાજાને ઘણી ખમ્મા. તો ગોરદાદા પૂછે કે મહારાજા ક્યાં છે? મેં કીધું સિંહાસન ઉપર. મહારાજા છેલ્લી વાર મળી લ્યો, ભૂદેવ કાળો કકળાટ કરે છે.
હરે પ્રધાનજી, હે મને રાજમાં આવવા દ્યો.
જેવી આજ્ઞા. એ ગુડા મહારાજા બાતતા નહીં, મેં મારી રીતે કીધું માના, શાંતિ રાખો, બાતતા નહીં. હવે તું મોઢામાંથી ફેંક નહીં, તારો બાપુ યો થાય.
અરે મહારાજ, આપ વાત કરો છો કે રાજા અજમલ સાથે 20 વર્ષ વેરજનની બાજી હાલે, પણ મહારાજ આજ આપની બાજી બગાડવા કે વધારવા માટે નથી આવ્યો. અને મહારાજ આ દીકરી લેવાથી કે દેવાથી કે વેરજનની બાજી વધતી નથી. અને મહારાજ આજ આ લીલુડા શ્રીફળ જો તમે સ્વીકાર ન કરો, બ્રહ્મહત્યા કરુણાનું કલંક તમારી નગરીને શિરે રહેશે. મહારાજ વિચાર કરજો.
હરે ને ભૂદેવ, અરે આ તમે બ્રહ્મનું સંતાન છો અને આજ મારા રાજમાં આવ્યા છો, તે માટે રાજા પડિહાર આજ લાચાર થઈને ઉભો છે.
મહારાજા,
અરે આજ કોઈ રજપૂતનું સંતાન આવ્યું હોત ને તો મારી સિંહોરી તલવારથી એમના ધરતી મસ્તક જુદા કરી અને મારા ઘટના કાંકરે લટકાડી દે. માટે મારા રાજમાં થોડી વાર બિરાજમાન થાવ, હું મારા બેટા પ્રતાપને બોલાવી આ લીલુડા શ્રીફળ ઝીલાવું છું. હરે પ્રધાનજી,
મહારાજા હું તમારા શરણમાં છું,
રાજમાંથી બેટા પ્રતાપને બોલાવો.
જેવી તમારી આજ્ઞા મહારાજા, તમે આસન ગ્રહણ કરો. માઇન્ડ માઇન્ડ વાત બની. હવે આઈન પાસે ઉભા રહ્યો ઘડી, શાંત થઈ જાઓ મહારાજા. એટલો બધો શરીર માટે ક્રોધ હારો નહીં. મારી હામું ન જો તો કાંઈ નહીં, તમારા શરીર હામું જ જોવો, શાંત થઈ જાઓ. ઈ ભલે ને કે મેં કોઈ દી કાંઈ કીધું, અને હું તો તમારો કૂતરો કેતા હોય તો ભહું ભાવ ભાવ.
હરે પ્રધાનજી,
દાદા તમારી હાટુથી મારે કૂતરો બનવું પડ્યું અને કુંવરને બોલાવવાનું કીધું છે.
એમ હા તે બોલાવે, એમાં હું ને
હા હા, કે એમાં કાંઈ નથી, આઈન પાર્યો એમાં હું ન્યા એ બાપુનું સિંહાસન છે, રોહોડું ને. આગળ રાય રાય જેવા ટુકડા કરવાની વાત થઈ બાપુ પાસે જવાય. મારે ગમે એટલું એમરજન્સી કામ હોય તો હું કોઈ દી અંદર નથી જતો. હું પેલા બારી ડોકું કાઢું, ઉપર ન્યા કુંવર ન્યા નીકળશે અને ક્યાંય ખાખા ખોળા નહીં કરતા. માંડ માંડ વાત બની બાપુ પાસે જવાય. રામસાગર જેવું મોઢું કરતા જાતા નહીં જાય પૂછ્યા વગરના. હા બાપુ હું ખીજાણો
હરે પ્રધાનજી,
નો ખીજાવાય. એ આજે પ્રધાન બોલાવે પ્રતાપ આવજો રે, એ આવો રાજને દરબાર, આવો રાજને દરબાર, પ્રધાન બોલાવે પ્રતાપ.
આજ કેળે રે કટાળી અંગે તમારા પેરાય, હાથમાં સિયોરી તલવાર, હાથમાં સિયોરી તલવાર, કેળે કટાળી અંગે તમારા પેરાય. આજ કઈ કઈ નગરી રહું રાજકુમાર, અસુર હોય મેરા નામ, કિયા હોય મેરા નામ, કઈ કઈ નગરી રહું રાજકુમાર. આજ ગડરે પિંગલ રહું રાજકુમાર, અમર હોય મેરા નામ, અમર હોય મેરા નામ, ગડરે પિંગલ રહું રાજકુમાર. રાજા પોતાને બોલાવે પ્રતાપ આવ્યા રે, રાજ દરબાર આવ્યા આપણા દરબાર, પોતાને બોલાવે પ્રતાપ આવ્યા રે.